પોરબંદરના માધવપુર ગામે રહેતા એક દંપતીને વર્ષો બાદ પણ બાળકોનું સુખ ન મળ્યું હતું, પરંતુ પોરબંદરની જય હોસ્પિટલમાં ટેસ્ટ ટ્યુબ બેબીની સારવાર સફળ નીવડી હતી અને દંપતીને ત્યાં 3 નવજાત બાળકોનો જન્મ થયો હતો. પોરબંદરના માધવપુર ગામે રહેતા રીનાબેન હાર્દિકભાઈ સેવકના લગ્નના જીવનના 13 વર્ષ બાદ પણ બાળકનું સુખ ન મળ્યું હતું, જેથી આ દંપતીએ અમદાવાદ, રાજકોટ, જામનગર સહિતના શહેરોના હોસ્પિટલ ખાતે સારવાર લીધી હતી, તેમ છતાં બાળકોનું સુખ ન મળ્યું હતું. જેથી આ દંપતીએ પોરબંદરની જય હોસ્પિટલ ખાતે ડોક્ટર વિશાખા લાખાણી અને ડોક્ટર જય લાખાણીનો સંપર્ક કરી ટેસ્ટ ટ્યુબ બેબીની સારવાર શરૂ કરી હતી. આ દંપતીને આ સારવાર સફળ નીવડી હતી, પરંતુ તેમના ગર્ભમાં 3 બાળકો હોવાનું સામે આવ્યું હતું. તેમ છતાં જય હોસ્પિટલની સઘન સારવાર અને રેગ્યુલર તપાસ બાદ આ દંપતીને ત્યાં 2 પુરુષ અને 1 સ્ત્રી બાળકનો જન્મ થયો હતો.
તો આ પ્રકારે જે રીતે હિનાબેનનો કેસ હતો, તો આ પ્રકારના જોખમી કેસો અહીંયા અમે જય હોસ્પિટલમાં બધા જોઈએ છીએ. પ્લસ કોઈ ગરીબ દર્દી હોય તો અમે વ્યાજબી દરે આઈવીએફ પણ કરી આપીએ છીએ. તથા કોઈને ત્રણમાંથી બે બાળક, બેમાંથી એક બાળક, ત્રણમાંથી એક બાળક કે એવું કંઈ કરવું હોય તો એ પણ એકમાત્ર સુવિધા ફક્ત porbandar ખાતે જય હોસ્પિટલમાં જ અવેલેબલ છે. અને એ સિવાય કોઈ જેનેટિક ડિઝીઝ હોય, જેમ કે થેલેસેમિયા માઇનર હોય કે થેલેસેમિયા માઇનર કપલ હોય, તો એમનું પણ પ્રીનેટલ ડાયગ્નોસિસ, એટલે માના પેટમાં જ સોય મારીને તપાસ, એ બધું અહીંયા ખાલી પોરબંદરમાં એકમાત્ર જય હોસ્પિટલમાં જ કરવામાં આવે છે. જે વસ્તુ અમદાવાદ, રાજકોટમાં જે પૈસાએ થાય છે એના કરતાં અહીંયા ઓલમોસ્ટ અડધા ભાવે આ બધી વસ્તુ કરવામાં આવે છે.
હું ડૉક્ટર વિશાખા લાખાણી, જય હોસ્પિટલમાં as a gynaecologist and IVF specialist તરીકે છું. આજે અમારી અહીંયા છે ને એક દંપતી આવ્યા હતા વિથ 12 યર્સ ઇન્ફર્ટિલિટી, એટલે 12 વર્ષથી એને બાળક નહોતું રહેતું. તો એ અમદાવાદ, રાજકોટ અને જામનગર ત્યાં આઈવીએફની ટ્રીટમેન્ટ લઈને આવ્યા હતા. ત્યાં એને કંઈ સફળતા ન મળી. એના પછી અહીંયા એ ટ્રાઈડ આઈવીએફ ફ્રોઝન સાયકલ, એટલે સ્ત્રી બીજ ફ્રીઝ કરીને સાયકલ કરી. અને સામાન્ય તરીકે અમે બે ભ્રૂણ નાખીએ છીએ, તો હિનાબેનને પણ અમે બે ભ્રૂણ નાખ્યા હતા. એ બેમાંથી એક મોટું થયું અને બીજામાં એકમાંથી બે થયું, તો એને ટ્રિપલેટ, એટલે ત્રણ બાળકો રહ્યા હતા. એ સામાન્ય તરીકે બહુ જોખમી વસ્તુ કહેવાય 9 મહિના સુધી લઈ જવાની, but we tried our best અને નાની મોટી એની તકલીફે ઓલું કરીને આજે એને ત્રણ બાળકોનો જન્મ થયો છે, બે બાબા અને એક બેબી. ત્રણેય એકદમ તંદુરસ્ત છે, 2 કિલો ઉપર છે અને કંઈ પ્રોબ્લેમ નથી.
સામાન્ય રીતે ટેસ્ટ ટ્યુબ બેબીની સારવાર દરમિયાન બે બાળકોનો જન્મ થવો એ સામાન્ય છે, પરંતુ આ દંપતીના ગર્ભની એક કોથળીમાં બે બાળકો અને એક કોથળીમાં એક બાળક હતું. તે ખૂબ જ જોખમી હોવા છતાં સફળ સારવાર બાદ ત્રણ બાળકોનો જન્મ આપવો, જે porbandar જિલ્લામાં કદાચ પ્રથમ કિસ્સો હોવાનું પણ સામે આવ્યું છે.
મારું નામ હાર્દિક દિલીપભાઈ સેવક. મારા મેરેજને 13 વર્ષ થયા છે, પરંતુ મેં 13 વર્ષ મેરેજના જે 13 વર્ષના સમયમાં મેં ઘણા ડૉક્ટરોની સલાહ લીધી છે, પરંતુ મને કોઈ રિઝલ્ટ નથી મળ્યું. પછી મેં જય લાખાણી એટલે કે જય સાહેબની નો કોન્ટેક કર્યો અને ત્યાંની હોસ્પિટલની ટ્રીટમેન્ટ કરી, એનાથી અને મને રિઝલ્ટ મળ્યું છે. મારે ત્યાં બે બાબા અને એક બાળકીનો જન્મ થયો છે અને હું જય સાહેબ અને વિશાખા મેડમનો અને કૈલાસ મેડમનો હૃદયપૂર્વક આભાર માનું છું.
માધવપુરના દંપતીના લગ્ન જીવન બાદ 13 વર્ષ પૂર્ણ થયા બાદ પણ બાળકોનું સુખ મળ્યું ન હતું, જે જય હોસ્પિટલના ડોક્ટરોના પ્રયાસથી ત્રણ બાળકોનો જન્મ થતાં આ દંપતીએ હોસ્પિટલના ડોક્ટર વિશાખા લાખાણી અને ડોક્ટર જય લાખાણીનો આભાર વ્યક્ત કર્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.